ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલધામ શતાબ્દી મહોત્સવ તથા એક હજાર આઠ શ્રી આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar ના GIDC વિસ્તારમાં આવેલ ગાર્ડન સિટી રોડ પર SriSwaminarayanMandir ખાતે માનવ સેવાના શુભ આશયથી આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉપસ્થિત રહી ઉત્સાહભેર રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો હતો.
અત્યારે Ankleshwar માં અમે અમારા ગુરુ તેમજ વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ તેમના બસો વર્ષ થયા પ્રતિષ્ઠાને એને અનુસંધાને અને અમારા ગુરુ એવા આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમના પંચોતેર વર્ષ થયા છે એ અનુસંધાને અમે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે. એ માનવ સેવા, જનસેવા એના હેતુ અનુસાર અમે આ કાર્ય અત્યારે અનુસંધાને કરેલ છે. જે આપણે એક વ્યક્તિ જે બ્લડ આપે છે એ ત્રણ વ્યક્તિની જીવ બચાવે છે, એ આપણે કન્સેપ્ટ છે, એ અનુસંધાન છે, એના અનુસાર અમે આ લોકો કાર્ય કરી રહ્યા છીએ.